આધીનતા ઉરમાં વસે, મુખમાં વસતા રામ, નિર્ભય એવા સંતને લાખો વાર પ્રણામ. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. આજે એક ભજનને સમજવાનો પ્રયત્ન કરવો છે. સાધક જ્યારે ભક્તિનો માર્ગ પકડે છે, પછી ભલે તે જ્ઞાન માર્ગ હોય, કર્મ માર્ગ હોય કે પછી યોગ માર્ગ હોય, પણ સાધકના મનમાં ઘણી બધી મૂંઝવણ હોય છે કે શું કરવું, કેવી રીતે કરવું. ઘણી બધી બાબતોમાં એને સમજણ નથી પડતી અને ત્યારે મૂંઝાય છે. અને એ મૂંઝવણનો ઉકેલ કેવી રીતે મેળવે છે એની સમજ આપતું નિરાંત મહારાજનું એક સરસ મજાનું ભજન છે અને એ ભજનને સમજવાનો મતિ અનુસાર પ્રયત્ન કરવો છે, જેમાં જીવ પોતાના અંતરની સ્થિતિ સ્વામી સમક્ષ મૂકે છે અને ભજનની ત્રણ કડીમાં સાધકની મૂંઝવણ વ્યક્ત થઈ છે અને છેલ્લી કડીમાં નિરાંત મહારાજ એનો ઉકેલ બતાવે છે. તો જોઈએ આ ભજન આપણે એક એક કડી લઈ અને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરીએ. શું કહે છે પહેલી કડીમાં કે સાધન શું કરું રે સ્વામી સાધન મેં ના આવે, ધ્યાન ધરું તે સર્વે ધાખો દૂતીના દર્શાવે. હવે પ્રભુ, આમાં ભક્તો સાધકો સૌ એક જ તરસ લઈને બેઠા હોય છે કે હું પરમાત્માને કેવી રીતે પામું, શું સાધન કરું. પરમાત્મા સાધન કરવાથી મળે એમ નથી અને જે વસ્તુ કાંઈ કરવાથી પ્રાપ્ત થાય છે તે વસ્તુ અંતે નાશવંત હોય છે. જે નાશવંત હોય તેને સત્ય કહેવાય નહીં. સાધન સાધના કરવી તે ખોટું નથી, કર્મફળ તો મળે જ છે, પણ તેનાથી પરમાત્માની પ્રાપ્તિ નથી થતી. સારું કર્મ કરશો તો ફળ તો સારું આવવાનું જ, કર્મ ફળ આપે જ છે. વિકર્મ કરીએ તો ખરાબ ફળ આવે, કર્મનું ફળ આવ્યા વિના રહેતું નથી અને જ્યારે જ્યારે ફળ આવે ત્યારે તેને ભોગવવું પડે છે. પણ જે કર્તાપણામાં કર્મ થાય છે ને તે ભોગવવું પડે છે. માટે જે કાંઈ કર્મ કરીએ તે અકર્તા બનીને જો કરીએ તો તે કર્મ ફળથી મુક્ત થઈ જશે. આગળ કહે છે કે ધ્યાન ધરું તે સર્વે ધાખો.
ધ્યાનમાં બેસું તો ધ્યાન પણ ગાઢ થતું નથી, દ્રઢતા આવતી નથી અને અંદર અંતરાલ રહે છે. ધ્યાનમાં બેસતા વિચારો આવે, સંકલ્પે વિકલ્પો ઉઠે, એને જ ધાખો કીધો છે અને એના લીધે જ અંદરની દશા નથી દેખાતી. સાધન શું કરવું રે સ્વામી, સ્વામી સાધનામાં ન આવે. હવે જો સ્વામી સાધનમાં આવે તો સ્વામીનો અંત પણ થઈ જાય. જે આવે તે જાય. સ્વામી તો આવતાય નથી ને જાતા પણ નથી, તે તો નિત્ય છે જ. અને તે સ્વામીને સમજવા માટે સાધન કામ આવતું નથી. તેના માટે હાસા સદગુરુની શાન લેવી પડે છે અને ત્યારે સ્વામી ઓળખાય છે. પણ એની પહેલાં પણ મનને જો નામમાં કે કોઈ સત્કર્મમાં નહીં લગાડીએ તો આસક્તિ ન છૂટે. નિરાંત મહારાજ પણ ઉપદેશ લીધા પહેલાં દર પૂનમે ડાકોર દર્શન કરવા જતા હતા. પણ આ બધી નવધા ભક્તિ છે, સાકાર ભક્તિ છે. સાકારમાંથી નિરાકારમાં જવાનું છે. હવે આગળ કડીમાં શું કહે છે કે પૂજા કરું પણ પાર ન પામું, કૃત્ય કરું પણ કાચું, મન વાણીમાં જે ન આવે તેને કોણ જુગતે કરી જાશું. સાધક કહે છે કે પૂજા કરું છું પરંતુ પરમાત્માનો પાર પામતો નથી. કોઈ પણ ધાર્મિક કાર્ય કરું તો પણ મારું કૃત્ય નિષ્ફળ, અધૂરું અને કાચું જ રહે છે. જીવનના દરેક કાર્યમાં અપૂર્ણતા, આસક્તતા અને અસમર્થતા અનુભવવા જીવ પરમાત્મા પાસે નમ્રતા સાથે સ્વીકાર કરે છે. પૂજા કરો ત્યારે કયો ભાવ તમારા ભીતરમાં પડ્યો છે ને તે ભાવ ફળ આપે છે. પૂજા કરવાથી પરમાત્મા પ્રાપ્ત નહીં થાય અને પૂજા કરેલી એળે પણ નહીં જાય. બે વસ્તુ છે. પૂજા એટલે માત્ર ધૂપ, દીપ ને ફૂલહાર ચડાવવા એ નહીં, પણ અંતરમાં પરમ તત્વનો ભાવ જાગે તે હાસા ભાવથી પૂજા કરશો તો તમારામાં જે અવગુણો પડ્યા છે તે અવગુણો ધીરે ધીરે નાશ પામશે.
ભલે પરમાત્માને જાણતા નથી અને પૂજા પાઠ કરો છો, ત્યારે પણ તમારું મન પરમાત્માના નામમાં તો લાગે છે. તમે તમારી કલ્પનાથી પૂજાપાઠ કરતા હશો, પણ તે સમયે કોઈ ખોટું કર્મ તો થતું નથી. સકામ કર્મ છે તે અંતઃકરણની શુદ્ધિ તો કરે છે. જો કર્મ નિષ્કામ ભાવથી કરવામાં આવે ને તો કર્મબંધનથી મુક્તિ અપાવે છે. હવે એની કડીમાં એવું કહે છે કે જપ જોગ અને શ્વાસ સમાધિ દીનપણાના દિશે, ઉપાસનાએ અર્થ સરે નહીં મન મળવાને વિશે. સાધન શું કરું સ્વામી, સ્વામી સાધનમાં ન આવે. જપ કરું, જોગ કરું, પ્રાણાયામ કરું, શ્વાસનો નિત્ય અભ્યાસ કરું, સમાધિની રીતુ બધું જાણું, એ બધું કરું, પણ એ બધું મને અત્યંત દીનતાથી, અસમર્થતા સાથે ભરેલું લાગે છે. ઉપાસના કરું તોય કોઈ અર્થ સરતો નથી, કારણ કે મારું મન સ્વામી એટલે કે પરમાત્મા સાથે જોડાતું નથી. જપ, જોગ, શ્વાસ, સમાધિ આ ચારેય માર્ગ સાધનાના બાહ્ય અવલંબન છે. છેલ્લી કડીમાં નિરાત મહારાજ કહે છે કે પ્રીત ખરીને પ્રતીત પૂરી રામ હૃદયમાં રહેજો, નિરાત સદગુરુ સાસા મળતા નામે નામ શિર ગાજો. સાધન કરું તો સ્વામી શું કરું, સ્વામી સાધનમાં ન આવે. ભજનની આ છેલ્લી કડીમાં આખા ભજનનો સાર છે. ટૂંકમાં કહી દીધું છે કે નિરાત મહારાજ કહે છે કે જ્યારે ભીતરમાં ખરી પ્રીત જાગે, ખરી પ્રીત એટલે નિષ્ઠાવાળી, નિર્વિકાર, અહેતુક પ્રીત થાય અને પ્રીતિત બંધાય એટલે કે પૂર્ણ વિશ્વાસ સ્થિર થાય ને ત્યારે રામ હૃદયમાં ઓળખાય છે. અને નિરાત મહારાજ કહે છે કે મને જ્યારે સદગુરુ મળ્યા હાસા ત્યારે હું નામી પરમાત્મા પર બોલ્યો, નામી હોય તે નામ શિર ગાજો, એવું નિરાત મહારાજ છેલ્લે કહે છે.